પાલિકામાંથી મહાનગરપાલિકા બની ગયા બાદ લોકોને એવી આશા હતી કે તેમના કામો વધુ સારી રીતે તેમજ વધુ ઝડપી થશે, પણ આ ફક્ત સપનાઓ જ છે, કારણ કે નવા કમિશનરે ચાર્જ સંભાળ્યો ત્યારથી સતત ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે, પરંતુ આ સિવાય જાણે મનપાની કોઈ જવાબદારી જ નથી. મોરબી મનપા કચેરી દ્વારા સિટી સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં કરવેરો ભરવા, જન્મ મરણના દાખલા લેવા જેવી કામગીરી થાય છે, પરંતુ અહીં આવતા લોકોને ખૂબ જ પરેશાની વેઠવવાનો વારો આવ્યો છે. અહીં લોકોને દાખલા કઢાવવા ત્રણ ચાર દિવસ સુધી ધક્કા ખાવા પડે છે. જન્મ મરણના દાખલા લેવા માટે નહીં, પરંતુ પોતાનો વારો આવે તેના ટોકન લેવા માટે લોકોને વહેલી સવારે ચાર વાગ્યાથી લાઈનો લગાવવી પડે છે અને ટોકન લીધા બાદ કચેરી ખુલવાની રાહ જોવે, પછી કચેરી ખુલ્યા બાદ જો વારો આવી પણ ગયો તો છેલ્લે સર્વર ડાઉન થઈ જાય છે. તેથી અરજદારોમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે હવે આ લોકોની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે તે જોવું રહ્યું.
હું જન્મ તારીખનો દાખલો કઢાવવા માટે આવ્યો છું અને કાલે નહીં પરમ દિવસે આવ્યો હતો સવારમાં છ વાગે. અઢારમો વારો હતો, દોઢ વાગ્યા, બે જણાના વારા આવ્યા, બાકી સર્વર ડાઉન છે એમ કીધું, એટલે પછી દોઢ વાગે અમારે કામ હતું એટલે નીકળી ગયા. પાછા આજે પોણા પાંચે આવ્યા છે અને ત્રીજો વારો છે.
કાલે આવ્યા હતા તો કે ટોકન આપશો આપશો તો તમારું આવશે ના વારો, નહીંતર નહીં આવે. આજે અમે પાંચ વાગ્યાના અહીંયા ઊભા છીએ લાઈનમાં, હવે વારો આવે ત્યારે સારું.
આવીને જોવે ને તો લાઈનમાં ખબર પડે બધાને કે મતલબ જેદુનું બધા લાઈનમાં પબ્લિક હેરાન થાય છે. હજી પબ્લિકનો જ પોતાનો અંદરનું શું કહેવાય વડવડા હશે ને એ વરી નથી વૈરો એમ. અંદર શું થઈ રહ્યું છે ને એ ખબર જ નથી પડતી એમ. હરોજ ઉઠીને પાંચ વાગ્યામાં આવીને પછી આખો દિવસ ધંધામાં કમાવવા જવું કે લાઈનમાં જ ઊભું રહેવું કોઈ પણ ડોક્યુમેન્ટ કઢાવવા માટે.
હવે પચાસ સવારમાં લે, પચાસ બપોર પછી લે, તો બીજા માણસો વધે એને શું કરવાનું? એને કાયમ આવી અને માટે અહીંયા લાઈનમાં જ ઊભું રહેવાનું? કામ ધંધા છોડી છોડી અને અમે બૈરાઓ કામ કરવા જતા હોય, જણ કામે જતા હોય, આ બધાયને કાયમ માટે આ જ મુસીબત રહે છે.
તો મોરબીમાં જન્મ મરણના દાખલા માટે લોકો પરેશાન થઈ રહ્યા છે. દરરોજ જે કૂપન આપવામાં આવે છે અને ત્યારબાદ એ ટોકનના હિસાબે અરજદારોની અરજીઓ સ્વીકારવામાં આવે છે, તેને લઈને આ વાંધો ઉઠાવવામાં આવ્યો છે. અરજદારોને હાલાકી પડી રહી છે. સવારથી સાંજ સુધી લાઈનોમાં ઊભા રહે, પરંતુ તેમ છતાં તેમને ટોકન નથી મળતા અને તેમના કામ નથી થઈ રહ્યા.